તો મજા આવે તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. આજનો બ્લોગ તમે જોજો, ફૂલ મજા આવે. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. હા ભાઈ, છે નવરાત્રી. આટલું તો બધું ડેકોરેશન હોય, હજી ચાલુ થવાની તો હજી વાર છે. કેટલી નવ વાગે ચાલુ થાય, દસ દસ વાગે ચાલુ થાય. પ્રોગ્રામ મિસ્ટેક હોય છે. તો આજનો બ્લોગ તમે જોજો, મજા આવશે. કન્ટિન્યુ જો નવરાત્રી. તો ફરી મળશું નવા બ્લોગ સાથે. તો કેમ છો, મજા આવે? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. અને આ અટાણે વાગવામાં આસપાસ વાગ્યા છે સાડા પાંચ વાગ્યા છે, છ માં કાંઈક વાર છે. એટલે મને એમ છે બ્લોક બનાવી નાખું, બ્લોક બનાવી નાખ્યો છે. અને આજનું છે નવમું નોરતું, નવમા નોરતાનું તમને હાર્દિક શુભકામના. માતાજી તમને હરપલ ખુશ રાખે. અને આ પાછળનું તમને દેખાડું ડેકોરેશન, જો આ ફૂલ છે, આ કિશન બ્લોકર મયુર. તો આજનો બ્લોગ તમને કેવો લાગે? સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી, મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે મિસ્ટર વિજય પરમાર. સર્ચ કરજો એટલે પહેલાં વેરે જ આવે સર્ચ બારમાં, એને પણ ફોલો કરી દેજો અને એમાં સપોર્ટ કરજો. મજા આવે તો ફરી આવી ગયા નવા.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. અને આ અમારો ખુદનો વોઇસ અવાજ છે, ઓરિજિનલ વોઇસ અવાજ બ્લોગ છે, એટલે પ્લીઝ કોઈ કોપીરાઇટ ના મારજો અને અમારા બ્લોગ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હા, અને હા, એક બીજી વાત, તમે સબસ્ક્રાઈબ કરો અને પછી અનસબસ્ક્રાઈબ ના કરજો, એના કરતાં સબસ્ક્રાઈબ જ ના કરજો. જો સબસ્ક્રાઈબ કરવું હોય ને તો અનસબસ્ક્રાઈબ ના કરજો, એટલી તમને પ્લીઝ વિનંતી છે આપણા બ્લોગ માટે.
એવા મારા ભાઈની પણ વાયુ જોઈને ભાગી જશે. અરે ભાગો ભાગો.
હવે આ હાલતા અહીંયા ગરબા ગાવાના,
એમાં ના લે.
ગરબા ગરબા ગા.
આવો ને. અરે પણ હાલે એટલે તો વિડીયો ઉતારવાનું કહું.
માનવા થાય.
કેમ તો મજા આવે? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આજનો જમાડવા જોઈ લો તમે, છેલ્લું નોરતું છે, નવમું નોરતું, એટલે જમાડવા રાખ્યું પાઉંભાજીનો પ્રોગ્રામ.
તો કાલે છેલ્લું નોરતું હતું ને નવમું નોરતું, એટલે જમાડવા રાખ્યા હતા બધા સૌ ભાઈ સગાવાલા, એટલે બધા,
કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. તમે જોઈશો પાછળ છે ને ખુરચી અને પાલ ને બધું પાછળ. અને આ વરસાદને છાતા ના પડે ને કોઈ સાઈડમાં અત્યારે અમે રાખ્યો
એટલે મેં બ્લોગ બનાવી નાખ્યો વિડીયો જમાડવાનો. રિયલ ઓરિજિનલ મારો વોઇસ જ છે, હરસદી બ્લોગ્સ.
આ રહી પબ્લિક જોઈ લો. કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ગરબીનો
બોર્ડ ના દેખાડે લે. બોર્ડ બોર્ડ
દોસ્તો,
કેમ છો? મજામાં? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આજનો બ્લોગ જોજો, મજા આવશે. વાગવામાં છે પોણા છ વાગ્યા છે અને પાછો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ અમારા કિશન બ્લોકર છે, એ હમણાં ટૂંકમાં બનાવતા નતા લોંગ વિડીયો, હવે ટૂંકમાં બનાવવાનું ચાલુ કર્યું છે. હમણાં ઇન્સ્ટામાં હતા, ઇન્સ્ટામાં ઇન્સ્ટાની આઈડીનું શું નામ?
મકવાણા બ્લોગ.
મકવાણા બ્લોગ છે. એમાંય પણ મિની બ્લોગ સારા બનાવે છે. અને આમાં સપોર્ટ કરજો, યુટ્યુબમાં સપોર્ટ કરજો અને ઇન્સ્ટામાં સપોર્ટ કરજો. અને મારી આઈડી છે મિસ્ટર વિજય, સર્ચ કરો એટલે પહેલા નંબર ઉપર જ ચેનલ આવે.
હા જી ના.
અને ફેસબુકમાં છે આપણી આઈડી વિજય પરમાર, એમાંય પણ સપોર્ટ કરજો. એમાંય વિડીયો ફોટા અને બધું બનાવવાનું.
હા,
અને આ અમારો મયુર, બોલો કાંઈક મયુર, કાંઈક બોલશે મયુરભાઈ, બોલો.
આજે આપણે પ્રોગ્રામ ગોઠવ્યો છે પાઉંભાજીનો, તો આવજો બધા.
હેલો એવરીવન, કેમ છો?
હવે આમાં કાંઈ બોલે
મજામાં? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આ બ્લોગ તમે જોશો ને એ ગરબી ચાલુ છે અને એમાં વોઇસ ઓવર હું કરું છું, મારો ખુદનો વોઇસ ઓવર છે, કેમ કે એમાં બોલાય ને એમાં અવાજ નહીં આવે એટલે મેં વોઇસ ઓવર કર્યો છે.
વોઇસ ઓવર ચાલુ. ઓલી બાજુ હોય છે.
તો આ અમારે કિશન બ્લોકર અને આ બધા પબ્લિક છે અમારા ગરબી જવાના ફોટા અમારે લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, જોઈ શકો આ વિડીયો વોઇસ ઓવર કરું બ્લોગ્સ.
આવી આવા વિડીયો બ્લોગમાં. મારે ના લેવા હાલે.
તારે તો વેરો લેવો પડે હો.
Full decoration rooms video animation.
નવમો દિવસ.
આજે નવમો દિવસ હતો તો પાવભાજીનો પ્રોગ્રામ હતો, તો બધા જો જમીને હવે ગયા છે, તો આ છાસનું બધું વળ્યું છે. તો હાલો હમણાં ગરબી ચાલુ થાય, પણ એનો એનો પણ અમે બ્લોગ નાખી. તો આ બધા જો માણસ બેઠા છે. જો આપણી મોટી છત્રી, આમ જો આપણી આ જો મોટી છત્રી, કોઈ દુનિયામાં છત્રી નહીં હોય એવડી.
સવા દસ વાગે ગરબીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. ગરબી ચાલુ છે એટલે વોઇસ ઓવર કરું, વોઇસ ઓવર કરું. HARSIDDHIVLOGs like, share, subscribe, comment કરવાનું ભૂલતા નહીં.
બ્લોકમાં વધારે આવે, વધારે બ્લોક આવે. હા જીગા.